વારંવાર શરદી અને ચેપથી પરેશાન હોય તો આ ઉપાય અજમાવો. એક, દરરોજ લસણની બે કળી ખાઈ લો, આ બીમારીઓ આસપાસ પણ નહીં ભટકે. લસણ ફક્ત આપણા ખોરાકનો સ્વાદ જ નહીં, પણ તે એક કુદરતી સુપરફૂડ પણ છે, જેના ઘણા અદ્ભુત સ્વાસ્થ્ય લાભો છે. રાંધેલું લસણ પણ સારું છે, પરંતુ કાચું લસણ ખાવાથી તમને વધુ પોષક તત્વો મળે છે. તે તમારા શરીર માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. બે, લસણ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તમે વારંવાર શરદી અને ચેપથી પરેશાન છો, તો કાચા લસણ તમને મદદ કરી શકે છે. તેમાં મજબૂત એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણધર્મો છે, જે તમારા શરીરને રોગો સામે લડવામાં મદદ કરે છે. એક અભ્યાસ મુજબ કાચા લસણમાં એલિસિન નામનું સંયોજન હોય છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને હાનિકારક બેક્ટેરિયાને દૂર રાખે છે. ડોક્ટર કહે છે કે તેને નિયમિતપણે ખાવાથી શરદી, ફ્લૂ અને અન્ય ચેપની તીવ્રતા અને આવર્તન ઘટાડી શકાય છે. ત્રણ, હૃદયના સ્વાસ્થ્ય અને બ્લડ પ્રેશર માટે ફાયદાકારક. હાઈ બ્લડ પ્રેશર એક શાંત કિલર છે અને કાચું લસણ તેને નિયંત્રણમાં રાખવામાં મદદ કરી શકે છે. અભ્યાસો દર્શાવે છે કે લસણ રક્તવાહિનીઓને આરામ આપે છે અને રક્ત પરિભ્રમણમાં સુધારો કરે છે, જેનાથી હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. સંશોધન સૂચવે છે કે લસણ હૃદય સંબંધી સમસ્યાઓ અટકાવવામાં અસરકારક હોઈ શકે છે. તે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલને સ્થિર રાખે છે, જે એકંદર હૃદયના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપી શકે છે. ચાર, કુદરતી રીતે શરીરને ડિટોક્સ કરે છે. આપણું શરીર ખોરાક, પ્રદૂષણ અને અન્ય સ્ત્રોતોમાંથી ઝેરના સંપર્કમાં સતત રહે છે. કાચું લસણ હાનિકારક પદાર્થોને બહાર કાઢીને તમારા યકૃતને શુદ્ધ કરવામાં મદદ કરે છે. તેમાં સલ્ફર સંયોજનો પણ હોય છે જે ભારે ધાતુના ઝેર સામે રક્ષણ આપે છે, જેનાથી યકૃત અને કિડની જેવા અંગોને નુકસાન ઓછું થાય છે. પાંચ, પાચનમાં મદદ કરે છે. સ્વસ્થ આંતરડા એકંદર સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને લસણ પાચન સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઉપરાંત તેના એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો હાનિકારક આંતરડાના બેક્ટેરિયાને નિયંત્રણમાં રાખે છે અને સારા બેક્ટેરિયાના વિકાસને ટેકો આપે છે. છ, કેન્સરનું જોખમ ઘટાડે છે. લસણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે મુક્ત રેડિકલ સામે લડે છે. આ મુક્ત રેડિકલ કોષોના નુકસાન અને વૃદ્ધત્વ માટે જવાબદાર છે. સંશોધન દર્શાવે છે કે કાચા લસણનું નિયમિત સેવન પેટ અને કોલોરેક્ટલ કેન્સર જેવા ચોક્કસ કેન્સરનું જોખમ ઘટાડી શકે છે.
તે કોષ પરિવર્તનને અટકાવે છે અને ગાંઠની વૃદ્ધિ ધીમી કરે છે. સાત. કાચા લસણનો ઉપયોગ કેવી રીતે કરવો? તમને કાચા લસણનો તીવ્ર સ્વાદ પસંદ નથી તો આ ટિપ્સ અનુસરો. તેને કાપીને અથવા ક્રશ કરો અને ખાતા પહેલા દસ મિનિટ માટે રાખો. આ એલિસિનનું પ્રમાણ સક્રિય કરે છે. તીખા સ્વાદને સંતુલિત કરવા માટે તેને મધ સાથે મિક્સ કરો. હળવા સ્વાદ માટે તેને સ્મૂધી અથવા સલાડમાં ઉમેરો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.